જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું એક આ નવા વ્લોગમાં. મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીની લાઈવ હરાજી આપણે જોવાની છે. એટલે દિવાળી ખાતે બધી ડુંગળી ઉતારેલી છે, કેમ કે અહીંયા જ હરાજી થાય છે, એટલે બે ત્રણ દિવસ અહીંયા જ હરાજી થાય છે, એટલે હરાજી ચાલુ થઈ ગઈ છે. લાલ ડુંગળીની આવકની વાત કરું તો સાત હજાર પ્લસ ઠેલાની આવક છે અને તારીખની વાત કરું તો સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ આજની તારીખ છે અને લાઈવ હરાજી શરૂ થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, તમને બતાવું કે આજનો શું ભાવ છે, નીચો શું ભાવ છે અને ઊંચો શું ભાવ છે. કાલે તો બસો ને એકાવન લગણ ઊંચામાં ઊંચો ભાવ ગયો હતો, જે છે એ લાલ ડુંગળીનો. હરાજી ચાલુ થઈ ગઈ છે એટલે તમને બતાવું કે કેવો ભાવ છે.
બોલ ભાઈ બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર ને ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ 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 ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ ને છત્રીસ રૂપિયા એકસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ સાડત્રીસ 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 રૂપિયા એકસો સાડત્રીસ સાડત્રીસ ને આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ ત્રણ વાર એકસો એકસો આડત્રીસ રૂપિયા સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા
એકસો ને સાડત્રીસ રૂપિયા આ ડુંગળીનો ભાવ આવ્યો છે.
સો રૂપિયા સો સો રૂપિયા સો સોતેર રૂપિયા સોતેર સોતેર રૂપિયા સોતેર અઠ્યોતેર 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 રૂપિયા અઠ્યો ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી
બરાબર ભાઈ.
એંસી એકાશી એકાશી કરું ને એકાશી એ બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ચોરા ચોરાસી રૂપિયા ચોરાસી પંચ્યાસી ત્રાસી અઠ્યા અઠાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું.
આવે છે લાલાભાઈ. હું પણ બહુ
હા આગળ વેસાણું છે ભાઈ. ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું ત્રણ વાર આરતી
સુપર માલ છે ભાઈ.
આ ડુંગળીના એપીએમસી માર્કેટમાં એકસો ને છન્નું રૂપિયા ભાવ આવ્યો છે. આ ડુંગળી તમે જોઈજો, એક નંબર ક્વોલિટી છે આ ડુંગળીની. એકસો ને છન્નું રૂપિયા ભાવ આવ્યો છે.
સો રૂપિયા ત્યાં ભાઈ કોઈ સો રૂપિયા નેવું હશો ભાઈ નેવું રૂપિયા નેવું ને એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ કોઈ એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ કોઈ એકાણું બાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું હોય એક એક રૂપિયા એકસો એક એક ને એક રૂપિયા એકસો એક એક રૂપિયા બોલ ભાઈ બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ ને ત્રણ વાર
હા, પેલી વીસ એકાણું એકાણું પેલી વીસ થેલી એમ કે ની, પછી ચાલીસ થેલી એસટી ની, એકી એમ કે પછી અહીંયા આગળ આવી. અરે ત્રણ કરો, અરે પાંચ કરો.
એકસો ને પાંચ રૂપિયા ભાવ થશે. જોઈજો, આ વીસ કિલોનું આ ડુંગળી છે. ડુંગળીની ક્વોલિટી એકસો ને પાંચ રૂપિયા ભાવ થયો છે APMC માર્કેટ Mahuva.
સત્તર અઢાર એકવીસ બાવીસ એક જ નહીં નહીં બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બસો બાવીસ એમ બાપ દીકરો છે ને પીવરાવામાં.
એકવી
બાવીસ રૂપિયા બાવીસ, બાવીસ રૂપિયા બાવીસ,
આવશે ને કઈ ડુંગળી?
બાવીસ રૂપિયા બસો ને બાવીસ, બાવીસ રૂપિયા બાવીસ, બાવીસ કનુભાઈ.
ભાવ જો એને વાત જ છે. અઢીસો ભરી નાખ દેજો તમ તારે વાંધો નહીં.
નો બોલે
એ કલા આવી ધમકી આપવા તો કલા કલો પેલા આવી ધમકી આપવા એ બોલાવો તો નો આવે.
કાલાભાઈ વિરાજભાઈ, શું છે મજામાં?
મજા મજા.
બસો ને બાવીસ રૂપિયાનો ભાવ જો છે. જૂની ડુંગળી, મેળાની ડુંગળી છે ભાઈ, સુપર ભાવ જો છે, સારો બિયારણનો માલ છે. નવ્વાણું સો સો રૂપિયા એક, એક રૂપિયા એકસો એક, એક રૂપિયા બે, બે રૂપિયા બે, બે ને ત્રણ વાર એકસો ને પાંચ, પાંચ રૂપિયા એકસો છ, છ રૂપિયા એકસો સાત રૂપિયા આઠ, આઠ રૂપિયા એકસો આઠ, નવ રૂપિયા એકસો દસ, દસ રૂપિયા એકસો દસ, દસ રૂપિયા અગિયાર રૂપિયા એકસો અગિયાર, અગિયાર રૂપિયા બાર રૂપિયા એકસો તેર, તેર રૂપિયા એકસો તેર, તેર ને ચૌદ રૂપિયા એકસો ચૌદ, ચૌદ રૂપિયા પંદર રૂપિયા એકસો સોળ, સોળ રૂપિયા એકસો સોળ, સોળ રૂપિયા સોળ, સોળ ને ત્રણ વાર માનચંદ રૂપિયા એકસો સોળ રૂપિયા
ઓરો ખખડતો માલ છે. અરે હાથ કરી નાખો, નવ કરી નાખો, અગિયાર કરી નાખો. અરે તેર સુધી તો લીધું છે. શેઠ ગીજાય પંદર કરી નાખો. હવે મારે જોવું પડશે, ઉભા રહો.
એ નિખિલ, આવ કર.
હા, કેટલી છે?
પચાસ તને લખાવી, પચાસ પચાસ છે બે.
એકસો સોળ રૂપિયા ભાવ આવ્યો છે વીસ કિલોના APMC મહુવા માર્કેટ યાર્ડના. વીસ કિલોના એકસો ને છવ્વીસ રૂપિયા ભાવ આવ્યો છે APMC મહુવા માર્કેટિંગ યાર્ડના. આ રીતનો માલ છે, એનો એકસો ને છવ્વીસ રૂપિયા ભાવ આવ્યો છે વીસ કિલોના.
એકાશી રૂપિયા, એકાશી રૂપિયા એકાશી એક હે એકાશી રૂપિયા એકાશી, એકાશી રૂપિયા બોલ ભાઈ કોઈ એકાશી, એકાશી રૂપિયા ભાઈ કોઈ એકાશી, એકાશી રૂપિયા એકાશી, એકાશી રૂપિયા એકાશી, એકાશી રૂપિયા એકાશી, બાસી, ત્રાસી, ચોરા, પંચાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા ભાઈ કોઈ અઠ્યાસી,
સાઈઝ વાળું છે.
લેવા એક
નેવ્યાસી, નેવું, નેવું રૂપિયા નેવું, નેવું રૂપિયા નેવું, નેવું રૂપિયા નેવું ભાઈ પ્રદીપ
પ્રદીપ હાલ ભાઈ હાલ.
નેવું, નેવું રૂપિયા નેવું, નેવું ને એકાણું, એકાણું રૂપિયા બાણું, બાણું રૂપિયા બાણું, બાણું રૂપિયા બાણું,
એકાણું કરે.
સાઈઝ વાળું છે.
બાણું રૂપિયા બાણું.
લાવો છે કદી હેઠેથી ભાઈ
સુપર માલ છે હસુભાઈ, આમાં કઈ ભૂલ નહીં.
આપી દો ને ભાઈને આપી દો.
બાણું ત્રણ વાર યાર.
નવી ડુંગળી છે, સુપર માલ છે, બાણું રૂપિયા ભાવ આવ્યો છે વીસ કિલો APMC મહુવા માર્કેટિંગ યાર્ડના Aaj na bhav.
બત્રી બત્રી રામદેવ.
બસો ને એકત્રીસ હાલ છે ભાઈ કોઈને છે ભાઈ કોઈ લેવામાં? એકસો ને એકોતેર, એકોતેર રૂપિયા બોલ ભાઈ એકસો એકોતેર, એકોતેર રૂપિયા એકોતેર, એકોતેર રૂપિયા એકસો ને એકોતેર રૂપિયા, એકોતેર રૂપિયા બોલ ભાઈ એકસો એકોતેર, એકોતેર રૂપિયા ભાઈ એકસો એકોતેર, એકોતેર રૂપિયા એકોતેર, એકોતેર રૂપિયા એકોતેર, બોતેર, બોતેર રૂપિયા પંચોતેર, પંચોતેર રૂપિયા પંચો, પંચોતેર રૂપિયા દાદા પંચોતેર, છોતેર,
હવે સુપર છે, સુપર એક ધારું ધાવશે ભાઈ.
છોતેર રૂપિયા છોતેર, છોતેર રૂપિયા છોતેર, છોતેર રૂપિયા છોતેર, છોતેર રૂપિયા એકસો ને છોતેર, છોતેર રૂપિયા બોલ ભાઈ એકસો છોતેર, છોતેર રૂપિયા છોતેર, છોતેર રૂપિયા છોતેર બોલો ભાઈ અઠ્યોતેર, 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 અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બાસી, ત્યાસી, ચોરા, પંચાસી, છ્યાસી, સત્યાસી, અઠાસી, નેવાસી, નેવ્યાસી રૂપિયા એકસો ને નેવ્યાસી, નેવ્યાસી રૂપિયા નેવું, નેવું રૂપિયા નેવું, નેવું રૂપિયા એકસો ને નેવું, નેવું રૂપિયા નેવું.
ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે દાદા. ઉભા રહેજો, ઉભા રહેજો.
એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા બસો સાત બે બાઈકો બસો સાત સાત રૂપિયા સાત સાત ને
ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો સાહેબ, જોવા જો બધાને.
સાત રૂપિયા બસો સાત સાત રૂપિયા સાત સાત ને ત્રણ વાર શરીર બસો ને સાત રૂપિયા.
સારું છે સિરાજ.
બસો ને સાત રૂપિયા વીસ કિલોના થયા છે. APMC Mahuva માર્કેટિંગ યાર્ડના આજના સુપર માલ છે. બસો ને સાત રૂપિયા ભાવ આવ્યો છે વીસ કિલોનો.